કચ્છ માં આવેલ ત્રિકમસાહેબની જગ્યાના મહંત આત્મહંસ સાહેબને આમંત્રણ આપવા માટે સામાજિક આગેવાનો પહોંચ્યા. રાધનપુર તાલુકાના ભાડિયા ખાતે બાવીસ બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ યોજાનાર ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુરનો સોળમો તેજસ્વી તાલા સન્માન સમારોહને લઈને રોહિત સમાજના સામાજિક આગેવાનો તેમજ ભીડભંજન હનુમાન મંદિર રાધનપુર લાલદાસ બાપુની મઢીના મહંત શ્રી કરશનદાસ બાપુ સહિત લોકો કચ્છમાં આવેલ સંત શ્રી ત્રિકમસાહેબની જગ્યાના મહંત શ્રી આત્મહંસ સાહેબને ઉત્તર ગુજરાત રોહિત સમાજના તેજસ્વી તાલાના સન્માન સમારોહમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપવા માટે પહોંચ્યા હતા. તેમજ મહંત શ્રી આત્મહંસ સાહેબ રોહિત સમાજના ઉજ્જવળ ભવિષ્યના તેજસ્વી તારલાઓને પ્રેરણા બળ આપવા ઉપસ્થિત રહેવા સામાજિક આગેવાનોએ આમંત્રણ આપ્યું હતું. મહેશ પરમાર, CRIME PADAKAR NEWS, રાધનપુર.
સાહેબની આજે રોજ તારીખ તેર બે હજાર ચોવીસના રોજે આજે વઢિયાર પરગણામાંથી જે બાળકોનો શિક્ષણનો એ લોકો સમારોહ રાખ્યો છે, ત્યાં બાળકોને સન્માન કરવાનો છે. એ સન્માન નિમિત્તે આજે પરગણાના આગેવાનો મને એક આમંત્રણ પત્રિકા આપવા આવ્યા છે, તો મેં આમંત્રણ પત્રિકા ખૂબ ખૂબ આનંદથી ધન્યવાદથી સ્વીકારી છે. અને કારણ કે મારા બાળકો ભણી ગણીને હોશિયાર થશે તો અમને સાધુ સંતોના આશીર્વાદ મળશે, એટલા માટે તમને બધાએ વઢિયાર પરગણામાંથી આગેવાનો બધા આવ્યા છે તો ધન્યવાદ દેવાય. અને હું પ્રેમથી આનંદથી હર્ષ ઉલ્લાસથી પણ વઢિયારમાં બાળકોને આશીર્વાદ દેવા હું આવીશ. બોલો ત્રિકમ સાહેબ. અને અને સાથે સાથે અમારે કરશનદાસ બાપુ પણ આવેલા છે. સાથે વઢિયારના આગેવાનોની સાથે આપણા મઢીના મહંત એ મહાન કે કારણ કે એ પણ શિક્ષણ ચલાવી રહ્યા છે, તો તો હું તો ધન્યવાદ દેવાય. સાધુ છે છતાંય પણ આવું જો શિક્ષણનું કામ કરે તો તોય મહાન કહેવાય. કરશનદાસ ગુરુ લાલદાસ ત્રિકમ સાહેબ જગ્યાના જ છે, તો એમને હર્ષ ઉલ્લાસથી વધાવજો, કાયમને માટે રાખજો. બોલો ત્રિકમ સાહેબની.